કેમ છો વ્યુઅર્સ? તમારી સાથે હું આકાંક્ષા ગોંડલિયા. આમ તો જો કે આજનો દિવસ શું છે તમને ખ્યાલ છે? આજનો દિવસ એટલે doll દિવસ અને એ દિવસની ઉજવણી કરવા માટે જ હું પહોંચી ગઈ છું ઢીંગલીઓની દુનિયામાં અને એ છે Rajkotમાં આવેલું doll museum. શું છે તેની માહિતી જોઈએ આખા વિડીયોમાં. Rajkotના યાજ્ઞિક રોડ પર અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટ સંચાલિત અને લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન પ્રાપ્ત કરનાર રોટરી dolls museum આવેલું છે. સમગ્ર ભારતમાં બે પૈકીનું ગુજરાતના ગૌરવ સમાન અને એકમાત્ર આંતરરાષ્ટ્રીય કક્ષાનું doll museum Rajkotમાં આવેલું છે, જેમાં 1600થી વધુ ઢીંગલીઓ રાખવામાં આવી છે. તો અત્યારે આપણે જે રીતે આજે doll day છે અને doll Museumની મુલાકાત લેવા માટે પહોંચી ગયા છીએ, તો હવે આની વિશેષ માહિતી તો અહીંના કોઈ લોકો હોય એ જ આપણને આપી શકે. ખાસ કરીને અહીંયા આટલી બધી dolls છે જે આમ કહે ને કે એટલી ક્યુટ દેખાય છે, તો ટોટલ અહીંયા dolls કેટલી છે?
અમારા Museumમાં 1600 doll છે અને પૂરા worldમાંથી doll આવી છે બધી.
ઓકે. ઓકે, એટલે 1600 dolls છે.
હા,
તો આ કલેક્શન કરવાની શરૂઆત ક્યારે કરવામાં આવી?
અમારા Museum બનાવવા માટે અમારા જે સરે બનાવ્યું છે, દીપકભાઈ અગ્રવાલ, મીનાક્ષીબેન અગ્રવાલ, એમની એમની ડોટર માટે Museum બનાવ્યું છે.
અચ્છા.
એ લોકો ત્યારે ફેમિલી સાથે ચારધામ યાત્રા કરવા ગયા હતા, તો એમની ડોટર બહુ ત્યારે નાની હતી, તો આખા રસ્તે કહેતી હતી કે પપ્પા મને તેડી લ્યો, મમ્મી થાકી ગઈ છું, ઊંટ ઉપર બેસું તું એને. તો સરે કીધું કે બેટા તું મારી આંગળી પકડીને ચાલતી રહીશ ને તો delhi જાશું, ત્યાંનું dollsનું આખું Museum તને બતાવીશ.
હા
આવું જ એક Museum Delhiમાં પણ છે.
હા, dolls museum છે.
હા, તો આખા રસ્તે કેદારે ચડી ગઈ, એકેય વાર એને ન કીધું કે હું થાકી ગઈ છું. delhi આવ્યા, મંડે હતો, Museum બંધ હતું અને એ લોકોને બીજા દિવસે તરત Rajkotની ફ્લાઇટ હતી.
ઓકે.
તો બાળહોઠ, જેને બાળહોઠ કહીએ, તો એ રોવા માંડી કે પપ્પા તમે જૂઠું બોલતા હતા, dollsનું Museum તો ક્યાંય ના હોય.
હા.
અમારા સરે કીધું કે બેટા પાપા કોઈ દિવસ જૂઠું ન બોલે, હું તારા માટે Rajkotમાં Museum બનાવીશ.
અચ્છા.
ત્યારે અમારા સર Rajkotના રોટરીના પ્રેસિડેન્ટ હતા.
ઓકે, એટલે એમના રીઝનથી છે આ doll museum બનાવવામાં આવ્યું છે. તો બીજી ખાસ વાત કરીએ કે અહીંયા કઈ રીતની અલગ અલગ dolls છે, ખાસિયત શું છે એની?
અમારા પૂરા worldમાં, તમે પૂરા world તો આપણે ફરી ન શકીએ, લોકો કેવી રીતે રહે છે, એનો પહેરવેશ કેવો છે, એ શું જમે છે, એ બધું અમે dollના માધ્યમથી શોકેસમાં બતાવ્યું છે.
તમે જો આ છે ને, જો વેસ્ટમાંથી બેસ્ટ.
ઓકે.
યુકે, જર્મની, સ્વીડનમાં મકાઈ પુષ્કળ પ્રમાણમાં થાય છે, તો એ લોકોએ મકાઈના પાનમાંથી, મકાઈના છિલકામાંથી બનાવેલી મોકલી છે.
હા હા ઓકે,
તો ત્યારે આપણને એ પણ ખબર પડે છે કે આ લોકો મકાઈનું ઉત્પાદન પુષ્કળ પ્રમાણમાં કરે છે. એટલે જેવો દેશ એવું કલ્ચર અમે બતાવ્યું છે.
કરતા હોય છે. ઓકે.
પછી ત્યાં વાંસની સળી, આ વાંસની સળીમાંથી છે, વાંસ પણ પુષ્કળ પ્રમાણમાં થાય છે અને એ લોકો શણનો ઉપયોગ વધારે કરે છે, જ્યુટનો, તો એમાંથી બનાવેલી છે, વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલી.
અચ્છા. હા હા. ઓકે.
આ પૂરા વિશ્વમાં આવા 5 ઝીબ્રામાંનો એક ઝીબ્રા છે.
ઓકે.
ત્યાંના ઇંગ્લેન્ડના સ્પેશિયલ ડિઝાઇનરે ડિઝાઇન કર્યો છે.
ઓકે.
ઝીબ્રા બનાવવા માટે ત્યાં એવું હતું કે સ્કૂલના બાળકોને ખબર પડી કે dolls museum બને છે દીકરી માટે, તો અમારે પણ કંઈક આપવું છે.
હા. ઓકે.
તો એ લોકો ત્યાં એવો નિયમ હોય કે સ્કૂલે યુનિફોર્મ પહેર્યા વગર જાય તો ફાઇન ભરવો પડે, 5 પેજ 10 પેજ.
હા. ઓકે. હા હા.
તો 7 દિવસ 7 સ્કૂલના બાળકો ભેગા મળી યુનિફોર્મ પહેર્યા વગર સ્કૂલે ગયા અને પોતાના મરજીથી પોતાના પોકેટ મનીમાંથી 7 દિવસ ફાઇન ભર્યો.
અચ્છા.
એમાંથી બધો ફંડ ભેગો કર્યો અને આ ઝીબ્રા બનાવ્યો છે. આ ઝીબ્રા બનાવવા માટે 2500 પાઉન્ડનો ખર્ચો થયો હતો.
ઓકે.
તો બાળકોએ પોતાના યુનિફોર્મ પહેર્યા વગર સ્કૂલે ગયા, એમાંથી ફાઇન ભરી આ ઝીબ્રા બનાવ્યો છે.
હા,
પૂરા વર્લ્ડમાં આવા 5 ઝીબ્રા જ છે, એમાંનો એક અહીંયા છે. એક ઇંગ્લેન્ડના ત્યાંના પ્રિન્સ આની ઉપર રમીને મોટા થયા છે, રોગિંગ ઝેબ્રા છે.
એક અહીંયા છે. અચ્છા. અને બીજી એક વાત કરીએ કે અહીંયા કંઈક ગોલ્ડન તારવાળી બી કંઈક doll છે એવું મેં સાંભળ્યું છે, એની શું માહિતી છે?
હા, એ ટર્કીથી આવી છે એ doll અને એના કપડામાં જે એમ્બ્રોડરી તાર છે એ 24 કેરેટ સોનાના તાર છે.
ઓકે. ઓકે. અને એ સિવાય બીજી કોઈ ખાસ?
એક doll એવી છે, ઇંગ્લેન્ડમાં એક રોટરીની સમરસેટ નામની ક્લબ ચાલે છે, એ બધાએ સાથે મળી doll museum માટે બનાવડાવી.
ઓકે.
પછી ત્યાં પ્લેનમાં પૂછવા ગયા કે આને ઇન્ડિયા પહોંચાડવી છે, તો ત્યાં એને જોયું બોક્સમાં પેક કરીને દેવા ગયા, તો જોયું તો આડેધડ એ લોકો ફેંકતા હતા.
હા.
તો એને એવું થયું કે આ તૂટી જશે doll, તો એ પાછી એની ઘરે લઈ ગયા અને 18 કલાકના રસ્તે એને ખોળામાં લઈને અહીંયા કપલ મૂકવા આવ્યા હતા બે.
ઓકે. હા હા.
અને ત્યાં એને ત્યાં doll કેમ દીકરીને સાસરે મોકલતા હોય એવી રીતે doll સેન્ડઅપ પાર્ટી કરી હતી.
અચ્છા.
અને હજુ દર વર્ષે એ લોકો મળવા આવે છે એ ડોલને.
આ મ્યુઝિયમની કહાની કંઈક એવી છે કે 3 વર્ષની દીકરીને દિલ્હીમાં dolls museum ન બતાવી શક્યા તો પપ્પાએ Rajkotમાં 3 વર્ષમાં 108 દેશની 1600 બ્યુટીફુલ dolls સાથેનું એ દીકરીને ઇન્ટરનેશનલ museum બનાવી આપ્યું. લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન પામેલ આ museum બાળકો માટે તો ખરું જ, પણ મોટેરા માટે પણ આકર્ષણ બન્યું છે. દરેક દેશની ઢીંગલીઓ દ્વારા એ દેશની ભૌગોલિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક, રહેણીકરણી, તેના પહેરવેશ અને અન્ય વિશેષતાઓ વિઝિટરને પરિચય થાય છે. આ મ્યુઝિયમની બધી યુનિક ઢીંગલીઓ દેશ દુનિયાની અલગ અલગ રોટરી ક્લબ તરફથી આ મ્યુઝિયમને ગિફ્ટ કરવામાં આવી છે. પરંતુ આમાં એક રોયલ doll પણ છે, જે Rajkotના રાજવી પરિવારના રાણી સાહેબ કાદંબરી દેવીના શૈશવની ઢીંગલી છે.
dolls હાઉસની દરેક ઢીંગલી એટલી સુંદર છે કે જોઈને એવું લાગે કે પોતાની આંખો દ્વારા તે કંઈક કહેવા માંગે છે અને અથવા તો હમણાં કંઈક બોલી ઉઠશે. પિતા અને દીકરીમાં એક વાત સાવ કોમન હોય છે અને એ છે કે બંનેને પોતાની ઢીંગલી બહુ વાલી હોય છે. તો બસ, આજનો વિડીયો એ તમામ નાની નાની ઢીંગલીઓ માટે. અને તમને આજનો વિડીયો કેવો લાગ્યો અને તમે આ ડોલ મ્યુઝિયમની મુલાકાત લીધી છે કે નહીં એ કમેન્ટમાં જણાવજો. અને એ પહેલા વોઇસ ઓફ ડેના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.